ભરૂચમાં સોશિયલ મીડિયામાં 8 લાખ ગુમાવી દેતા યુવકે મોબાઈલમાં વોઇસ મેસેજ મૂકી ગુમ થતા મામલો પોલીસ મથકે પહોંચ્યો છે.
ભરૂચની શ્રવણ ચોકડી નજીક આવેલ માંગલ્ય રેસિડેન્સી સોસાયટીમાં રહેતા પેલેસ બિસ્વાસનો 19 વર્ષીય દીકરો કે જે કોલેજમાં અભ્યાસ કરે છે અને તે પોતાના મોબાઈલથી એક વોઇસ ઓડિયો મેસેજ પોતાના પિતાને કર્યો હતો, જેમાં તેણે કહ્યું હતું કે મેં દેવું કર્યું છે અને તે પૂરું કરવા માટે ઘર છોડીને જઉં છું. તેમ કહેતા જ પિતા તત્કાલિક ઘરે પહોંચી તપાસ કરતા ઘરેથી દીકરાનો મોબાઈલ મળી આવ્યો હતો અને સોસાયટીના સીસીટીવી ચેક કરવામાં આવતા યુવક મોઢે રૂમાલ બાંધી સોસાયટીમાંથી બહાર જતો હોય, જે ગત 2 જૂન સવારે 11 વાગ્યાના અરસામાંથી ઘરેથી નીકળી જતા તપાસ દરમિયાન યુવકને દેવું થતાં તેણે ગૃહ ત્યાગ કરી ગુમ થતાં પોલીસે જાણવા જોગ ફરિયાદ દાખલ કરી યુવકની શોધખોળના ચક્રો ગતિમાન કર્યા છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે સોશિયલ મીડિયાના જમાનામાં પોતાના સંતાનોને મોબાઈલ આપવા લાલબત્તી સમાન સાબિત થઈ રહ્યા છે, કારણ કે મોબાઈલમાં આવતી વિવિધ સોશિયલ મીડિયાની એપ થકી વિવિધ ગેમો પણ આવતી હોય છે અને ગેમમાં સૌ પ્રથમ વધુ કમાણી થતી હોય છે અને ત્યારબાદ એક સાથે જ રૂપિયા ઉડાવી દેવામાં આવતા હોય છે, જેના કારણે આજના સંતાનો ચિંતામાં મુકાઈ જતા હોય છે અને કોઈ પણ પગલું ભરી લેતા હોય છે. જેના કારણે બાળકોને મોબાઈલ આપવા અને બાળકો મોબાઈલનો સદુપયોગ કરે છે કે દુરુપયોગ કરે છે તે પણ વાલીઓએ ધ્યાન રાખવાની જરૂર સ્પષ્ટ દેખાઈ રહી છે.
ભરૂચમાં કાર્યરત SNP news Bharuch ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો.